કેમ છો ગુજરાતના ઓફિસરો બધા? તમારા માટે જે ગ્રુપ ડી અને એનટીપીસીની પ્રિપેરેશન કરી રહ્યા છે એમાં આપણે સાયન્સની એક સિરીઝ પૂરી કરી, 10 જેવા એની અંદર પાર્ટ મૂક્યા છે. હવે આપણે રિઝનિંગની પાર્ટ ચાલુ કર્યું છે, એની અંદર આઠમો પાર્ટ, અત્યારે આઠમો વિડીયો જે છે એ મુકાઈ રહ્યો છે. આપને એક ખાલી એટલું સૂચન કરવાનું છે કે વિડીયોને પૂરો જુઓ, બરાબર છે? હું જે પ્રશ્ન લાવું છું ખૂબ સરસ મજાના હોય છે અને ગુજરાતની અંદર શક્ય નથી કે તમને ફ્રીમાં, મફતમાં પીડીએફની સાથે આવું સરસ મજાનું સમજાવે. માટે થોડીક એટલું કરો કે વિડીયોને આખો જુઓ તો તમને મજા આવશે, બરાબર છે? તો આપણે સિરીઝ ચાલુ કરીએ છીએ કોઈ પણ ચર્ચા કર્યા વગર. હવે પહેલો જ પ્રશ્ન જે છે ને એ મેં એવો લીધો છે આજે કે ભાઈ મને છે ને સ્ટુડન્ટ મોકલવામાં આવે છે, એને હું દર વખતે તમને એમ કહું છું ને કે ભાઈ તમારે લોકોએ પ્રેક્ટિસ શું કામે કરવી. તો જુઓ પહેલો જ પ્રશ્ન છે, જો મેં એની એક ઉપર લાઈન લખી છે, પ્રેક્ટિસ શું કામ. આ એક ભાઈ મને વોટ્સઅપની અંદર મૂક્યો. આપણે કોઈ સ્ટુડન્ટને નાનો નથી કહેવા માંગતા, એની કોઈ ખામી નથી બતાવતા, પણ જસ્ટ એક્ઝામ્પલ તરીકે બતાવું. જુઓ હવે તમે જુઓ, એ ભાઈએ મને પ્રશ્ન વોટ્સઅપની અંદર મોકલ્યો. પ્રશ્ન છે 10નો વર્ગ વત્તા 13નો વર્ગ વત્તા 17નો વર્ગ વત્તા 260 વત્તા 442 વત્તા 340. હવે આવો પ્રશ્ન જે છે એમને એ ભાઈ ગણતા હતા, તો એમણે શું કર્યું કે 10નો વર્ગ 100 કર્યું, પછી 13નો વર્ગ 26 કરી નાખ્યું, 17નો વર્ગ 34 કરી નાખ્યું, પછી એણે સરવાળો કર્યો ને તો 1202 આવ્યા. એટલે પછી એ ભાઈ જે છે એણે મને પૂછ્યું કે સાહેબ ઓપ્શન છે ને બરાબર છે, જુઓ તેને શું લખ્યું, not option in answer, બરાબર? આ જે સાચો જવાબ છે એની દ્રષ્ટિએ 1202 થયો, એ ઓપ્શનમાં જ નથી. એટલે એણે એવું મને પૂછ્યું, મેં જોયું એટલે તરત જ મને તો આમ ખબર પડી ગઈ 13નો વર્ગ ભાઈ 34 26 કરી નાખ્યો, 17 દૂના 34 કરી નાખ્યા. એટલે મેં નીચે જોશો તો તમને જો મેં માહિતી આપેલી છે. આ એ ભાઈને મેં છે ને પછી બોલીને મોકલ્યું કે મિત્ર તમે અહીંયા ભૂલ કરી છે, 13નો વર્ગ કરવાનો છે, જ્યારે તમે 13 દુ 26 કરી નાખ્યા છે, એટલે 13 ગુણ્યા 2 નથી કરવાના. તો અહીંયા તમે ઘરે બેસીને જ્યારે આવી પ્રેક્ટિસ કરતા હોય ત્યારે જો આવી નાની નાની ભૂલો થઈ જતી હોય, બરાબર? ઘરે તો આપણું પોતાનું માહોલ હોય, આપણી પાસે સમયની મર્યાદા પણ નથી હોતી, બરાબર છે? અને વાં કેવું થશે પરીક્ષામાં તો તમારે 10 સેકન્ડ, 20 સેકન્ડ ને 30 સેકન્ડમાં દાખલાને ગણવાના હોય, તો ત્યાં શું હાલત થાય? એટલા માટે આપણે રેગ્યુલર કહીએ છીએ કે તમે પ્રેક્ટિસ છે ને એ મહત્ત્વનું છે. ગણિત એવી વસ્તુ છે, રિઝનિંગ એવી વસ્તુ છે, તર્ક એવી વસ્તુ છે કે જ્યારે પ્રેક્ટિસ મૂકી દેશો તો આજે હું ભણાવું છું, 2 મહિના હું છોડી દઉં તો હું પણ ના કરી શકું, અથવા તો ટાઈમ જે છે એ મારો વધારે જાય. તો આવી ભૂલો છે ને એ તમે અત્યારે જ પકડી લ્યો કે મારાથી આવી આવી મિસ્ટેક થાય છે. એટલા માટે હું કહું છું કે તમે મારી જોડેથી પેપર લઈ અને પ્રેક્ટિસ કરો ને તો જ તમે આગળ, કારણ કે પ્રેક્ટિસ મેક્સ પરફેક્ટ. માણસને પરફેક્ટ બનવા માટે પ્રેક્ટિસની જરૂર છે. ઓકે, એટલે એ ભાઈને ભૂલ સમજાઈ ગઈ. હવે બીજો પ્રશ્ન આપણે જોઈએ, બરાબર છે? આ સેકન્ડ નંબરનો પ્રશ્ન છે એ પણ મને એક વિદ્યાર્થીએ જ મોકલેલો છે. પ્રશ્ન વાંચીએ. આપેલ વિકલ્પોમાંથી તેવી સંખ્યાને પસંદ કરો જેના સંબંધ ત્રીજી સંખ્યા સાથે એ જ રીતે હોય જે રીતનો સંબંધ એનો બીજી સંખ્યા પહેલી સંખ્યા સાથે ધરાવે છે. હવે એમણે મને મોકલ્યું કે સર આ સોલ્વ નથી થતું, એટલે મેં જોયું, મેં કીધું ના ના, જો આ બધી પ્રેક્ટિસની વાતો જે છે ને એટલા માટે જ છે કે આના અંદરથી તમને ખબર પડે કે તમને કેટલું આવડે છે અને તમે કેવું કરી શકો છો, શું વિચારી શકો છો. આ રિઝનિંગ એવી વસ્તુ છે કે તમે જ્યાંથી પૂરું કરો ને ત્યાંથી રિઝનિંગ સ્ટાર્ટ થાય. એટલે તમારી જે ક્ષમતા છે એને આગળ લઈ જવા માટે તમે જે માથાકૂટ કરશો ને તો જ તમારું રિઝનિંગ જે છે એ પરફેક્ટ બનશે, બરાબર છે. તો મેં જોયું તો મને તો બહુ ઇઝી લાગ્યું, મને આમાં કંઈ એવું લાગ્યું નહીં કે ભાઈ હું કરી શકું. જો હવે તમને મેં સમજાવ્યા, શું સમજાવ્યું, બરાબર છે. મને આ આંકડો જે છે ને એ કેવો લાગ્યો કે ભાઈ એના વર્ગની નજીક છે, એટલે મેં એમને કીધું 25 25 25 પ્લસ 3 કરો જી, 28 થઈ ગયા, તો કે હા. તો એવી જ રીતે આપણે અહીંયા સત્ય સત્યુને 49 કરીએ, પ્લસ 3 કરીએ, 49 3 52, ઇઝીલી થઈ ગયો. મને જોતાં 7 સેકન્ડ માંડ થઈ, પણ એ વ્યક્તિ જે છે આપણે કોઈને ઓલું નથી કહેતા કે એને આવડતું નથી, ખરાબ નહીં, પણ એને પ્રેક્ટિસ કરી અને મેં જ્યારે કીધું તો હવે એના મગજમાં આ વાત બેઠી, એ પણ પોતે આવું કંઈક લોજિક વિચારી શકશે. ઓકે, ત્રીજો પ્રશ્ન જોઈએ મિત્રો. જુઓ, આ ત્રીજો પ્રશ્ન છે એ પણ કોઈ વિદ્યાર્થી દ્વારા જ મોકલવામાં આવ્યો છે. એમને ખુદને ખૂબ જ તકલીફ થઈ છે. એણે કીધું સર મેં લગભગ એકાદ કલાક ટ્રાય કરી, મારાથી આ ક્વેશ્ચન સોલ્વ નથી થતો, મારે લગભગ એવું કહો ને કે 30થી 45 સેકન્ડ થઈ હતી, બરાબર છે. તો એ પણ હું તમને લઈ લઉં છું. તમને હું અત્યારે કહું છું, હા, એક બીજા ભાઈ જે છે ને એમણે મને કોમેન્ટ કરી કે સર તમે હરખું પ્રશ્ન તો સમજાવતા નથી, વાંચતા નથી, ભાઈ એના માટે હું સોરી છું, હવેથી હું વ્યવસ્થિત સમજાવીશ એવું હું તમને પ્રોમિસ કરું છું. તો પહેલાં તો એણે શું કીધું છે કે ભાઈ જો નીચે આપેલા કોષ્ટકમાં પ્રશ્ન ચિહ્નના સ્થાને, બરાબર છે, શું આવી શકે તેવી સંખ્યાનું આપેલ વિકલ્પોમાંથી પસંદગી કરો. હવે જવાબ તો એણે 11 આપી દીધો છે, પસંદ કરી દીધું છે. તો હવે તમારે હું એમ કહીશ, અત્યારે તમે વિડીયો પોઝ કરો, પેલા ભાઈને 1 કલાક ટ્રાય કરવા છતાં જવાબ નહોતો મળ્યો, બરાબર છે. તમે આનો જવાબ કેટલી સેકન્ડ કેટલા મિનિટમાં લાવી શકો છો, શું શું વિચારી શકો છો, બરાબર છે. જ્યાં સુધી જાતે નહીં કરો, એ કહેવત છે ગુજરાતીમાં, આપ મુવા વગર સ્વર્ગે ના જવાય. જ્યાં સુધી તમે મરો નહીં ત્યાં સુધી સ્વર્ગે ન જઈ શકો. તો જ્યાં સુધી તમે નહીં કરો ને ત્યાં સુધી તમને આવડશે નહીં, એ ચોક્કસ વસ્તુ છે, બરાબર. તો તમે હું એમ કહીશ કે ભાઈ હાલો આના વિડીયોને અત્યારે પોઝ કરો, ટ્રાય કરો, ભલે ન આવડે કોઈ વાંધો નહીં, ન આવડે તો ક્યાં તમને કોઈ ખીજાવાનું કે ગાળ દેવાનું છે, પણ તમે ખુદની પરીક્ષા તો કરો કે મને નથી આવડતું તો શું કામ ન આવડ્યું. પછી હું જે સમજાવું છું એના માટે તમે ટ્રાય કરો કે ભાઈ સરે એવું કીધું તો આવડી ગયું. જો હવે મને તો આમાં જવાબ દેખાય જ છે, બરાબર. કેવી રીતે દેખાય છે, સિમ્પલ વસ્તુ છે. જુઓ હવે તમે અહીંયા એવું શું કરી શકો આ બેની સાથે કે નીચે 8 બનાવી શકો, બરાબર. આમાં બધા લોજિક લગાડવા પડે, ઉપર નીચે આડા અવળું બધું ગોઠવવું પડે. એટલે મેં તો ઉપર જોયું 2 ને 3 જે છે એનો હું ગુણાકાર કરું તો 3 દુ ને 6 થાય, અને એમાં જ પાછી હું પેલી સંખ્યા ઉમેરું તો 8 બને છે કે નથી બનતી, તો કે હા બને છે. તો એવી જ રીતે હવે તમે આનું કરો જી, 13 નવા શું થશે, બરાબર છે, 13 નવા શું થાય છે, અને એમાં જ તમે 9 પ્લસ કરો જી તો 126 આવે છે કે નથી આવતા, તો કે હા, મને લોજિક મળી ગયું, બરાબર છે. જો હું તમને બાજુમાં કરીને બતાવું, પહેલાં હું મારો કેમેરો બંધ કરી દઉં.
જુઓ લોજિક શું છે કે ભાઈ આપેલો આંકડો જે છે તમે અહીંયા શું કરશો? તો કે 2 ગુણ્યા 3 કર્યું એટલે શું થયું? તો કે ભાઈ 32 ને 6 થયા, પ્લસ એમાં પહેલી જ સંખ્યા પ્લસ કરો છો. ઓકે, એટલે કે ભાઈ 8 આવ્યા એ જે તમે અહીંયા મૂકો છો. એવી જ રીતે હવે અહીંયા 9 ગુણ્યા 13 કરો, 13 નવા 117. ઓકે, પ્લસ એમાં તમે પાછા 9 એડ કરો, બરાબર છે? એટલે 7 ને 9 16 સગડું વધી આવી 1, બરાબર છે? બન્યા 2 અને 126. ઓકે, સેમ વસ્તુ થઈ. તો એવી રીતે તમારે જોવાનું છે, અહીંયા હું કોનો ગુણાકાર કરી અને એ જ સંખ્યા એમાં ઉમેરું તો તમારો જવાબ જે છે 192 આવે. તો એ વસ્તુ તમે કરશો એટલે તમને મળશે 11, બરાબર? અથવા તો તમે ઉલટું ચાલો કે ભાઈ આની અંદર આપણે કેમ કરતા હતા? તો કર્યું તો શું? તો કે 2 ગુણ્યા 3 અને વત્તા 2 કરવાથી તમને 8 મળ્યા હતા, બરાબર છે? તો એવી રીતે તમે અહીંયા કરો, બરાબર છે? 16 ગુણ્યા અહીંયા ખાલી જગ્યા રાખો, વત્તા તમને શું મળે છે? તો કે વત્તા તમે શું કરો છો? 16 અને એના બરાબર શું બને છે? તો કે 192. આ રીતે પણ તમે આ દાખલાને ગણી શકો છો. આશા રાખું છું તમે સમજી રહ્યા છો, બરાબર? તો આ એક વિડીયોને લાઇક કરવાનું ના ભૂલાય મિત્રો. ચલો આગળનો પ્રશ્ન જે છે એને આપણે જોતા જઈએ. મિત્રો વિડીયોને પૂરો જોજો, મેં એવા એવા દાખલા નીચે લાવ્યો છું. આ તો હજી શરૂઆત છે હો, કે તમારે એવું કંઈ એવું થઈ જશે કે ભાઈ અક્કલના દરવાજા ખુલી જવાના છે આજે, બરાબર છે? જુઓ જી, હવેનો પ્રશ્ન જે છે ને એ એકદમ લેટેસ્ટ પેટર્નનો મને જોવા મળ્યો છે. આ 2024માં પૂછાયેલો પ્રશ્ન છે મિત્રો, બરાબર? રિઝનિંગમાં હવે જુઓ આ ટાઈપનું પૂછવા માંગે છે. હું કહીશ કે આમાં છે ને જે મને સલાહો ઘણા દેતા હોય છે ને એની સલાહ સર આંખો પર, મને પણ એમાંથી શીખવા મળે. મને આ પ્રશ્ન એક વિદ્યાર્થીએ મોકલ્યો કે સર 2 દિવસથી ટ્રાય કરું છું, મારાથી આ સોલ્વ થયો નથી, તો પ્લીઝ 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 મને એવું એણે રિક્વેસ્ટ ઘણી કરી છે અને એણે મારી પાસેથી પેપર ખરીદ્યા છે, જે પેપરની અંદરનો જ આ પ્રશ્ન છે, બરાબર છે? કે સર હું થાકી ગયો, આ સોલ્વ થતું નથી. કંઈ વાંધો નહીં, મને મોકલી આપો, હું વિડીયોની અંદર લઈ લઈશ, બરાબર છે? તો જુઓ આ પ્રશ્નને તમે ટ્રાય કરો ને તો ખબર પડશે કે એની જેમ તમારે ફીણ લગભગ નીકળી જાય. પણ જો આગળ સમજાવી દઉં તો તમને એમ થાય ઓહો આમાં ક્યાં કાંઈ હતું, આ બધું એના જેવું છે, આવડે એટલે કાંઈ ન હોય, બરાબર છે? હવે તમે જુઓ કે આ પ્રશ્નની અંદર એણે એવું પૂછ્યું છે કે ભાઈ આ સંખ્યાઓનો હું ઉપયોગ કરી અને એની પહેલી બાજુ જે છે એ 43 બનાવ્યા. એવી જ રીતે બીજું આપ્યું છે એ પણ 4 સંખ્યાઓનો ઉપયોગ કરીને 66 બને છે. તો ત્રીજી સંખ્યા જે બતાવી છે, બરાબર છે, એનો હું એ જ પેટર્ન મુજબ જે કંઈ ગુણાકાર ભાગાકાર સરવાળા બાદબાકી કરું તો લાસ્ટમાં શું આવે? આન્સર મેં તમને દેખાડી દીધો, 92 આવે છે. હવે તમે શોધો કેવી રીતે 92 આવે છે, બરાબર છે? ટ્રાય કરી લીધી હોય તો હું હવે તમને સમજાવું કે ભાઈ આનું કઈ રીતના લોજિક લાગ્યું છે. સિમ્પલ વસ્તુ કરી છે. જુઓ આ બે વસ્તુ પહેલાં છે એના ગુણાકાર કરીએ તો 11 અઠ્ઠા તો કે ભાઈ 88, ઓકે, 11 અઠ્ઠા 88. અને આનું હું કરું તો કે 9 પંચાને 45, બરાબર છે? હવે જો 8માંથી 5 જાય તો કે ભાઈ 3 વધ્યા, 8માંથી 4 જાય તો કે ભાઈ 4 વધ્યા, એટલે 43 થઈ ગયા છે ને, ઇઝી મિત્રો. તો એવી જ રીતના બીજી પેટર્નમાં તમે જુઓ 12 નવા, બરાબર છે? એવી જ રીતે કરો અને 7 છક 42, 12 નવા શું થાય? એને 108, 108માંથી તમે 7 છક 42 બાદ કરો જી, બરાબર, તમને શું જવાબ મળે છે જુઓ મિત્રો.
તો હવે એને છેલ્લે આપણને જે પૂછેલું છે, આ વસ્તુ પૂછેલી છે, તો એમાં બી તમે શું કરશો? તો કે 14 ગુણ્યા 13 કરો અને ભાઈ 9 દાણ 90, એટલે કે એક 14 ગુણ્યા 13 કરશો એટલે 4 તેરી 12 બગડો, બરાબર છે? એટલે કે 182 તમારો જવાબ આવશે. આ બેનો ગુણાકાર, એમાંથી માઇનસ કરશો, બરાબર છે? આ બેનો ગુણાકાર એટલે કે ભાઈ 9 દાણ 90. હવે આમાંથી 90 કરો, જો એ ઉપર 180 સીધે સીધા હોત ને તો 90 જ વધત, પણ 82 છે, 180 એટલે કે 90ના ડબલ થયા, પણ 82 છે એટલે બગડો વધશે, એટલે કે ભાઈ 92, બરાબર છે? 90 ને 2 તમારો આન્સર થશે, બરાબર? હવે જે પ્રશ્ન હું લઉં ને મિત્રો, એ ખૂબ જ જરૂરી છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આપણે ગયા વખતે બેઠક વ્યવસ્થાનો જે પ્રશ્ન કર્યો હતો ને, બરાબર છે, આ પછી લઈએ. એ બેઠક વ્યવસ્થાવાળો પ્રશ્ન એવો છે કે લગભગ તમારું એમ થઈ જાય કે ભાઈ ના, આજે કંઈક નવું અને બહુ જોરદાર દાખલો જોવા મળ્યો, એ આ પ્રશ્ન હું લાવ્યો છું. મેં તમને કેવી રીતે સમજાવો ને એના માટે ખૂબ ટ્રાય કરી અને પછી 2-3 ફોટા બાજુમાં મૂકી અને આખી સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, બરાબર છે? જો આની અંદર તમારું સંપૂર્ણ માઇન્ડ અહીંયા હશે, તમે 100% અહીંયા તમારું પ્રેઝન્સ હશે ને તો જ તમે આ પ્રશ્નને શીખી અને સમજી શકશો, નહીંતર તમે આ દાખલાને સમજી શકશો નહીં. કારણ કે તમે જોશો ને તો આ દાખલો જુઓ કેટલી લીટીનો છે પહેલાં તો, બરાબર છે, કે 1 2 3 4 5 ને 6 લાઇનનો તો આખો પ્રશ્ન છે. હવે એને તમારે પાછો બેઠાડવાનો છે અને એને પાછો જવાબ આપવાનો. બહુ ઇમ્પોર્ટન્ટ ને અઘરો દાખલો છે. હું ટ્રાય કરું કે તમે સારી રીતે સમજી શકો, પણ સંપૂર્ણ મન તમારું અહીંયા હોવું જોઈશે તો જ તમને આવડશે. ઓકે, તો હવે આપણે પેલા પ્રશ્નને વાંચીએ તો તમને ખબર પડે કે ભાઈ આની અંદર આખી મૂંઝવણ શું છે અને કેવી રીતે સોલ્વ કરવો. કયો પહેલાં વાંચતા એમ કહે છે 8 વ્યક્તિઓ જે છે M N P S T V અને એક્સ અને વાય એ એક સીધી હારમાં બેઠા છે, બરાબર? બધા જે છે એક હારમાં બેઠા છે, પાછું બધાનું મુખ છે એ ઉત્તર તરફ છે. હું વાંચતા વાંચતા અહીંયા તમને થોડુંક કરતો જાઉં કે ભાઈ આ લોકો બધા આવી રીતે બેઠા છે અને બધાનું મોઢું છે કઈ બાજુ છે, તો કે ઉત્તર તરફ છે. ઓકે, પછી વાંચીએ. એમ અને એનની વચ્ચે ફક્ત 3 વ્યક્તિઓ બેઠા છે, બરાબર છે? જો પહેલાં અહીંયા સુધી વાંચ્યું કે ઉત્તર તરફ છે, પછી શું કહે છે કે આ બાજુથી વાંચું છું, બરાબર? થોડુંક નાનું દેખાતું હશે એ સમજી શકાય, પરંતુ હવે આનાથી મોટી સ્ક્રીન નહીં થઈ શકે. વાંચીએ. એન એ હારના કોઈ પણ એક છેડેથી બીજા સ્થાને બેઠો છે, એટલે એન છે ને એને કાં તમે ડાબી બાજુ જમણી બાજુ ગમીને એક બાજુ બેસાડી દો. એમ અને એનની વચ્ચે ફક્ત 3 વ્યક્તિઓ બેઠા છે, એટલે કે એમ અને એનની વચ્ચે જો વાત કરવામાં આવે તો 3 વ્યક્તિઓ બેઠા છે. પછી કહે છે પી એ એમની જમણી બાજુએ બીજા સ્થાને બેઠી છે. ઓકે, કોની વાત કરે છે? પી એ એમની જમણી બાજુએ બીજા સ્થાને બેઠી છે. પીની જમણી બાજુએ જેટલા વ્યક્તિઓ બેઠા છે તેને સમાન વ્યક્તિઓ એસની ડાબી બાજુએ બેઠા છે. તો ટી અને એસની વચ્ચે બરોબર 3 વ્યક્તિઓ બેઠા છે.
ટી એ હારના કોઈ પણ છેડે બેઠી નથી. પાછું હજી એક લાઈન છે, વાય એ એક્સની તરત જમણી બાજુ બેઠી છે. પછી પૂછ્યું છે તો વીની ડાબી બાજુએ ત્રીજા સ્થાને કોણ બેઠું છે? છે ને, કેવો અઘરો પ્રશ્ન છે. હારા હારાને એમ થઈ જાય કે ભાઈ આ કેમ. હવે જો આને તમારે ખરેખર સમજવું હોય ને મિત્રો, તો હું એક કહીશ કે બોલપેન લઈ લ્યો, વિડીયોને અત્યારે પોઝ કરો, પેન કાગળ લઈને બેસશો ને તો જ સમજાશે, નહીંતર એમ થાય કે સાહેબ અમારો ટાઈમ બગાડ્યો. અને જો શીખવું હોય તમારે તૈયાર રહેજો, 3 પ્રશ્ન માટે તૈયાર રહેજો, તમારા પેપરમાં 3 પ્રશ્ન જોવા મળશે. હવે જો હું તમને વાંચતો જાઉં અને કરતો જાઉં છું, બરાબર, સમજાવતો જાઉં છું કે ભાઈ આ કઈ રીતે તમારે પ્રશ્ન જે છે એને સોલ્વ કરવો. ઓકે, હવે જો પહેલી જ વાત કરીએ એને કે ભાઈ બધા બેઠા છે, તો એ બધાના મેં નામ અહીંયા લખી નાખ્યા. ઓકે, હવે શું કહેવા માગે છે, બધાનું મુખ ઉત્તર તરફ છે, એટલે હવે મેં બે લાઈન બનાવી કે ભાઈ એક કા આ રીતે બેસાડી શકો ને કા આ રીતે તમે બેસાડી શકો. હવે પહેલી લાઈન છે જે છે અહીંયા સુધી આપણે પૂરી કરી. હવે પછી કહે છે એનથી ચાલુ કરીએ, આ અહીંયાથી હું વાંચું છું, બરાબર, આ ભાગ એન એ હારના કોઈ પણ એક છેડેથી બીજા સ્થાને બેઠો છે. તો જો હવે હું અહીંયા એક ઉપર મેં લીટી કરી છે, એક નીચે લીટી કરી છે, બરાબર. હવે શું કહે છે કે ભાઈ એન છે ને કોઈ પણ છેડેથી બીજા સ્થાને બેઠો, એટલે કાં તમે એનને અહીંયા બેસાડો, ઓકે, જ્યાં મેં બેસાડ્યો છે, અને બે શક્યતાઓ બનાવી, કાં હું એનને આ બાજુ, કાં એનને છેડેથી બીજા સ્થાને ડાબી બાજુ બેસાડીએ અને કાં જમણી બાજુ, એટલે મેં બે બાજુ એક એક બેસાડી દીધો. પછી એમ કહે છે કે અહીંયાથી હવે વાંચીએ, એમ અને એનની વચ્ચે ફક્ત 3 વ્યક્તિઓ બેઠા છે. તો જુઓ મેં અહીંયા પહેલાં બેસાડ્યો આ એન અને આ એમ, એમની વચ્ચે હું 3 વ્યક્તિ બેસાડું, એટલે 1, 2 અને 3 વ્યક્તિ મેં બેસાડ્યા. એવી જ રીતે અહીંયા એન બેઠો છે તો હું એમને અહીંયા મૂકું, એના વચ્ચે 3 બેસાડું, 1, 2 અને 3 વ્યક્તિઓ બેઠા છે, ત્યાં સુધીનું થઈ ગયું. પછી કહે છે પી એ એમની જમણી બાજુએ બીજા સ્થાને બેઠી છે, એટલે આ પી છે એ એમની જમણી સ્થાને, બરાબર. તો આ એમના જમણા સ્થાને કેટલામાં, બીજા સ્થાને, એટલે આ 1 અને આ બી, બરાબર છે. ઓકે, કોની વાત કરે છે? જો પી એ એમની જમણી બાજુ, એટલે આ એમ થયું, એની જમણી બાજુ બીજા સ્થાને, એટલે અહીંયા બેઠું છે. તો એવી જ રીતે હું આ પી અહીંયા બેસાડું છું. ઓકે, આ બીજી જે શક્યતા હતી ત્યાં શું કહે છે, પી એ એમની જમણી બાજુ, એટલે આ એમની જમણી બાજુ એ બીજા સ્થાને બેઠું છે, એ પણ આપણે થઈ ગયું. ઓકે, હવે આગળ વાંચીએ. પછી શું કહે છે, પીની જમણી બાજુએ, અહીંયાથી વાંચું છું, પીની જમણી બાજુએ જેટલા વ્યક્તિ બેઠા, તો અહીંયા જોઈએ તો પીની જમણી બાજુએ કોઈ નથી, અહીંયા જમણી બાજુએ કેટલા છે, તો કે 3 છે. એટલું વાંચ્યું. પીની જમણી બાજુએ જેટલા વ્યક્તિઓ બેઠા છે તેને સમાન વ્યક્તિઓ એસની ડાબી બાજુએ બેઠા છે. તો હવે જુઓ પીની જમણી બાજુ કેટલા, તો કે 1, 2 ને 3. તો એવી રીતે એસની ડાબી બાજુ મારે 3 બેસાડવા પડે, તો અહીંયા મેં 3 જગ્યા મૂકી અને એસને અહીંયા બેસાડ્યો. એવી જ રીતે અહીંયા પી ક્યાં છે, છેડે છે, તો એસ પણ અહીંયા છેડે થશે, કારણ કે જેવો પી છે એની જમણી બાજુ જેટલા હોય એટલા જ એસની ડાબી બાજુ. તો અહીંયા પીની જમણી બાજુ 0 છે, તો એસની ડાબી બાજુ પણ 0 હોવું જોઈએ. આ એણે જે કીધું એ મુજબ હું કરતો જાઉં છું. ઓકે, પછી શું કહેવા માગે છે, અહીંયાથી ટી એ આ વાક્ય છે, ટી અને એસની વચ્ચે બરોબર 3 વ્યક્તિઓ બેઠા છે. તો જો હવે હું એને કીધું ટી અને એસની વચ્ચે 3 વ્યક્તિ, તો આ એસ છે. હવે અહીંયા હું ટી તો બેસાડી શકતો નથી કારણ કે એન બેઠો છે. તો હવે હું ટીને ક્યાં બેસાડવા જાઉં? 3 જણા બેસાડવા હોય તો મારે ટીને અહીંયા બહાર બેસાડું તો અહીંયા 3 જણા બેસી શકે, નહીંતર શક્ય નથી. એટલા માટે થશે શું કે આપણે નીચે જે આખું ડ્રો કર્યું એ આખે આખું ખોટું થયું. તો ઉપર જે ડ્રો કર્યું એ મુજબ થાય છે. તો જોઈએ ટી અને એસની વચ્ચે બરોબર 3 જણા, બરાબર છે. તો આ ટી અને આ એસ એની બરોબર વચ્ચે 3 છે, તો કે આ 1 2 ને 3. એટલે મેં ઉપર જે પેટર્ન બનાવી એ મારી સાચી છે. નીચેની પેટર્નને હવે આપણે જોવાની આવતી નથી, એને આખે આખું આપણે ભૂલી જઈએ. પછી કીધું ટી એ હારના કોઈ પણ છેડે બેઠી નથી. તો જુઓ આમાં જુઓ ક્યાંય ટી છેડે બેઠું છે? તો કે ના, એટલે એ પણ આપણું સાચું છે. પછી વાક્ય આવે છે વાય એ એક્સની તરત જમણી બાજુ, બરાબર. તો આપણે અહીંયા એક્સ અને વાયને બેસાડી દઈએ તો એક્સ જે છે એની તરત જમણી બાજુ, તો આ એક્સની તરત જમણી બાજુ વાય બેસી ગયો, તો કે હા બેસી ગયો, બરાબર છે, બેઠું છે. હવે આ એક 7 નંબર ખાલી વધ્યા, ત્યાં કોને બેસાડશું? તો કે વી એક વધ્યો હતો ને આપણો, એટલે વીને આપણે ત્યાં બેસાડી શકીએ. હવે પ્રશ્ન પૂછ્યો એને તમે જોવો, શું કહે છે કે વીની ડાબી બાજુએ ત્રીજા સ્થાને, તો વીને આપણે અહીંયા બેસાડ્યું એના ડાબી બાજુ, એટલે આ થશે એમાં ત્રીજા સ્થાન 1 2 અને 3. તો કોણ આવ્યું? તો કે વાય આવ્યો, બરાબર. તો સાચો આન્સર વાય છે, હા છે. જો ધીમે ધીમે સમજાયું છે, તમને સમજાય એના માટે મેં ટ્રાય કરી છે આ જ દાખલાને. તમે પણ આ રીતે બે લાઈન બનાવી અને પ્રેક્ટિસ કરશો, પછી આ નીચેની કોલમ પ્રમાણે બનશે નહીં, ઉપરની કોલમ પ્રમાણે બનશે. આ ટ્રાય હોય છે, આવી પ્રેક્ટિસ કરે કરશો ને તમારું માઇન્ડ કંઈક નવું વિચારતું થશે અને તમે પરીક્ષાની અંદર સારી રીતે ભણી શકશો અને સારું દેખાવ કરી શકશો. હવે આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. ક્વેશ્ચન્સ નંબર 5 લઈએ છે. જો શું કહે છે પેલા વાંચીએ. 1 જાન્યુઆરી 2017ના રોજ ગુરુવાર હોય તો 31 માર્ચ 2017, એટલે એ જ વર્ષના 2017, પણ કયું? તો કે 31 માર્ચે કયો વાર હોય તે આપણને એણે પૂછ્યું છે. આ પણ દાખલો જે છે એ પૂછાયેલો છે, મેં ટાઈપ કરી નાખ્યો. જો જવાબ તો મંગળવાર આવશે. હવે આવા પ્રશ્નોને કદાચ તમને આવડતું બી હશે, બરાબર છે, ના નથી, પણ જોઈએ કે કેવી રીતે કરી શકાય. તો કે ભાઈ દરેક 7 દિવસ પછી છે ને એનો એ જ વાર આવે, એવું સમજાવવા માટે મેં તમારી પાસે અહીંયા એક સ્ક્રીનશોટ મૂક્યો. જો પહેલી તારીખે જે હોય ને, બરાબર, સેટરડે છે, તો પછી 8 તારીખે એ જ હોય, 15એ એ જ હોય, 22એ પણ એ જ હોય ને 29એ એ જ હોય. એટલે એક સિમ્પલ આપણે લોજિક લગાડીએ ને કે પહેલી તારીખે જે છે ને એને 29એ સીધે તમે ઠેકડો મરાવી શકો, એટલે તમારે એક મહિનાની ગણતરી સીધે સીધી સરળ પડી શકે. તો એવી રીતે અહીંયા આપણને પૂછ્યું છે શું, બરાબર છે, કે ભાઈ 1 જાન્યુઆરીના રોજ, તો હવે 1 જાન્યુઆરીએ ગુરુવાર હોય, બરાબર છે, તો હવે 29 જાન્યુઆરીએ પણ શું હશે? તો કે ગુરુવાર જ હશે. એટલે કે આપણે 29 જાન્યુઆરીના રોજ શું હશે? તો કે ગુરુવાર હશે, બરાબર છે. તો હવે 30એ શુક્રવાર, 31એ શનિવાર, બરાબર. અને પહેલી તારીખે શું હશે? તો કે પહેલી તારીખે રવિવાર, બરાબર છે. આ 30એ શુક્ર, 31એ શનિ અને પહેલી તારીખે રવિવાર. ઓકે, એટલે 1 ફેબ્રુઆરીના રોજ રવિવાર આવશે. હવે વાત રહી એ કે ફેબ્રુઆરી મહિનો જે છે, જો અહીંયા આપણે જોવાનું છે કે 2016 હોત તો કેવું હોત? લીપ વર્ષ હોત. અત્યારે લીપ વર્ષ નથી, એટલે એ કેવું વર્ષ ગણાય? સાદું વર્ષ. સાદા વર્ષે કેટલા કેટલા આપણે એમ કહીએ કે ભાઈ દિવસો હોય તો કે 28 દિવસ હોય, બરાબર છે. તો હમણાં જ આપણે એ જોયું ને, પહેલી તારીખે શું આવ્યું? તો કે પહેલીના રવિવાર આવ્યો. ઓકે, તો હવે 29 તારીખ જો હોત તો 29એ પાછો રવિવાર આવત ને, પણ 28સો મહિનો છે એટલે 28એ શું આવશે? તો કે 28એ શનિવાર આવશે. આટલું ક્લિયર થઈ ગયું. 28એ શનિવાર આવે તો હવે પાછી પહેલી તારીખ આવી એ માર્ચ મહિનાની આવી. પહેલી માર્ચે શું આવશે? તો કે પહેલી માર્ચે પાછો રવિવાર. હવે અહીંયા જોઈએ પાછું, પહેલી તારીખ જે હોય એ 29એ આવીને ઊભી રહેવાની છે, તો કે હા. તો પહેલી તારીખે રવિવાર છે, બરાબર છે. તો હવે આપણે કહીશું ને કે ભાઈ 29 માર્ચે પણ શું હશે? તો કે રવિવાર. તો 30એ શું હશે? તો કે સોમવાર. ઓકે, અને પછી આપણને પૂછ્યું છે શું? 31 માર્ચ. તો 31 તારીખે શું હશે? તો કે મંગળવાર. બહુ ઇઝીલી તમને સમજાય ને એના માટે મેં ધીમે ધીમે કરાવ્યું છે. તો 31 માર્ચના રોજ તમને મંગળવારનો દિવસ જે છે એ જોવા મળશે. હવે મિત્રો હજી પ્રશ્ન છે, આપણે લઈએ છીએ, પણ સાથે સાથે એક કહી દઉં સૂચના. ઘણા મને પૂછે છે સર આની પીડીએફ મળશે? તો ભાઈ આની પીડીએફ આ વિડીયો છે ને એની સાઈડ નીચે જોશો ને તો એટલે ડિસ્ક્રિપ્શન કહેવાય, અથવા તમને મોર લખેલું મળશે. એ મોર ઉપર ક્લિક કરશો એટલે તમને આખે આખી લિંક મળશે, મારા બધા કોન્ટેક મળશે, બરાબર છે. જો આ રીતના હશે, એમાં તમને જાશો ને એટલે કે ભાઈ મારી જે ટેલિગ્રામની લિંક મળશે, એ ટેલિગ્રામની લિંકમાં જશો, ટેલિગ્રામ ખુલશે અને ટેલિગ્રામની અંદર તમને આ વિડીયો જે છે એની સંપૂર્ણ પીડીએફ ફ્રીમાં તમને મળી જશે. આગળના પ્રશ્ન તરફ જઈએ. આ પણ ખૂબ જ સરસ મજાનો પ્રશ્ન છે મિત્રો. જો ગણિતમાં પૂછી શકાય ને એવો પ્રશ્ન છે, પણ પૂછ્યો છે રિઝનિંગમાં, બરાબર છે. તકલીફ પડી જાય એવો છે થોડોક, આમ જુઓ તો આવડી જાય એવો પણ છે, કંઈ બહુ અઘરું નથી, વાંચીએ. રમેશનો એક પરીક્ષામાં તેના વર્ગમાં ઉપરથી 16મો, બરાબર છે, અને નીચેથી 21મો ક્રમ છે. હવે વાત કરે છે રમેશનો એક પરીક્ષા લેવાની, એના વર્ગમાં ઉપરથી 16મો ક્રમ અને નીચેથી 21મો ક્રમ આવ્યો. જો ફક્ત 21 વિદ્યાર્થીઓ પરીક્ષા પાસ કરી તો તેના વર્ગમાં કેટલા વિદ્યાર્થીઓ નાપાસ થયા છે ને? આખું લોજિક, ગણતરી બી લઈ લીધી, પાસ નાપાસની વસ્તુ બી લઈ લીધી અને પાછો ક્રમ આપી દીધો અને ઉપરથી નીચે આપી દીધું. થોડુંક ગૂંચવણવાળું કર્યું, પણ હું તમને ઇઝીલી સમજાવવાનો પ્રયત્ન કરીશ, તમને આવડી જાય એવી રીતે મિત્રો. જુઓ હવે આપણે પ્રશ્નને સમજતા જઈએ. શું કહે છે?
કે ભાઈ રમેશ છે ને, બરાબર છે, એનો આપણે અહીંયા વાત કરીએ ઉપરથી 16મો ક્રમ, એટલે આ રીતના હું બનાવી દઉં, બરાબર છે. હવે માનો કે અહીંયા રમેશ બેઠો છે, બરાબર છે, ઉપરથી કેટલામો કીધો? તો કે 16મો ક્રમ કીધો, અને પાછું નીચેથી કેટલામો કીધો? તો કે 21મો. એટલે કે અહીંયાથી આપણે જો ટ્રાય કરીએ તો રમેશ છે એ 21મો. હવે એક વસ્તુ તમને જોવા મળશે કે અહીંયા કેટલા વ્યક્તિ હશે હજી? તો કે 16મો છે એટલે 15 વ્યક્તિ હજી ઉપર છે, અને નીચેથી હજી કેટલા વ્યક્તિ હશે? તો કે હજી 20 વ્યક્તિઓ એની નીચે છે. આવું કંઈક આપણને થોડુંક પ્રાથમિક દ્રષ્ટિએ દેખાણું મિત્રો. ઓકે, પછી શું કહે છે, જો ફક્ત 21 વિદ્યાર્થીઓએ પરીક્ષા પાસ કરી હોય તો પાસ કરેલા જે છે એ ઉપર હોય ને નીચે હોય બધા, કારણ કે આપણે શું હોય કે ભાઈ પહેલો નંબર, આ બીજો નંબર, આ ત્રીજો નંબર, એવી રીતે ઉપરથી આપેલા હોય, બરાબર. તો તમે જોશો તો ઉપરથી જે છે એ કેટલામો હતો? તો કે ભાઈ ઉપરથી જે છે ને એ 16મો હતો, બરાબર છે. એટલે 15 જણા તો અહીંયા ઉપર હજી પાસ થયેલા છે. આવું બધું કરવા કરતાં બેસ્ટ રીત તમને હું કઈ રીતે આપી શકું? તો કે બેસ્ટ રીત તો એ થઈ શકે સિમ્પલી, બરાબર છે, કે ઉપરથી 16મો, એનો ક્રમ છે 16મો, બરાબર, અને પાછો નીચેથી ક્રમ કેટલામો છે? તો કે 21મો ક્રમ છે. ઓકે, હવે આની અંદર એ બે વખત આવ્યો ને, આપણે એને બે વખત ગણતરી કરીએ એટલે -1 કરી નાખશું આપણે, એટલે આપણને પહેલાં તો કુલ વિદ્યાર્થી કેટલા છે ખબર પડે. જો 6 ને 1 તો કે 7, બરાબર, 2 ને 1 એટલે 3, 37, અને એમાંથી 1 કાઢું એટલે 36 વિદ્યાર્થીઓનો આપણને ક્લાસ મળી ગયો સીધે સીધો. હવે અહીંયા જ લખી દીધું, જો એમાંથી 21 વિદ્યાર્થીઓ પરીક્ષા પાસ કરી, સિમ્પલ વસ્તુ થઈ ગઈ ને, એકદમ આરામથી આપણે કરી શક્યા કે ભાઈ 36માંથી 21 જણાને હું બાદ કરી દઉં, બરાબર, 6માંથી 1 ગયું એટલે 5 અને 3માંથી 2 ગયા એટલે 1, તો 15 વ્યક્તિઓ છે ને નાપાસ થયા. એ સિમ્પલી અહીંયા મેં તમને કહી દીધું, બરાબર છે. એકાદ પ્રશ્ન વધે છે મિત્રો, લઈ લેવો છે, જોઈ લઈએ. આ છેલ્લો એક પ્રશ્ન વધે છે ને, એક થોડીક નાનકડી સૂચના છે. જો આ મેં તમારા માટે છે ને ભાઈ ડેમો પ્રશ્ન પેપર મૂક્યું છે. કોઈ એમ કહે ને કે સાહેબ પ્રશ્ન પેપર કેવું હોય, તો જો આ મેં અહીંયા ફોટો મૂક્યો છે. જે લોકો મારી પાસેથી પેપર ખરીદવા માંગતા હોય ને, 2018, 21 અને 24ના, એમાં ગ્રુપ ડી અને NTPCના મિક્સ આવશે, બરાબર, વિથ આન્સર હોય છે, અને માત્ર 150 રૂપિયામાં આપણે આપીએ છીએ. અને એ મને વોટ્સઅપ પર મારી સાથે વાત કરી લે, એમને જોઈતા હોય તો આપણે આપીએ છીએ. એનું એ પ્રિન્ટ કાઢી શકશે, ડાઉનલોડ કરી શકે અને ગમે તે કરી શકશે. ઓકે, આ છેલ્લો પ્રશ્ન લઈ લઈએ પછી આપણું પૂરું થાય છે. સરસ મજાનું આ મને બહુ મજા આવી, સરસ પ્રશ્નો લઈને આવ્યો હતો. જો તમને મજા આવી હોય તો લાઈક શેર કરવાનું ભૂલશો નહીં. હવે શું કહે છે, પહેલાં વાંચી લઈએ. ગિરિરાજ એ એક મંદિરમાં હતો અને તેનું મુખ પશ્ચિમ દિશામાં હતું. તે ટોકન લેવા માટે ઘડિયાળના કાંટાની દિશામાં 45 અંશ ફરે છે. પછી ઘડિયાળના કાંટાની દિશામાં બીજું 180 ફરે છે. તે પછી ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં 45 અંશ ફરે છે. તો તેનું મુખ હવે કઈ દિશામાં હશે? પહેલાં મેં પ્રશ્ન વાંચ્યો જેથી તમે વાકેફ થઈ ગયા આમાં શું શું લોજિક છે. હવે આપણે એને ગણવાની પ્રયત્ન કરીએ, સમજવાની પ્રયત્ન કરીએ. શું કહે છે કે ગિરિરાજ એ મંદિરમાં હતો. હવે આપણે એક મંદિરને માની અહીંયા પહેલાં આપણે દિશાઓ બનાવી નાખીએ, બરાબર છે. તો આ આપણે જોઈએ તો હંમેશા ઉપર હોય ઉત્તર હોય, નીચે હોય એ દક્ષિણ હોય, આ જે છે પૂર્વ હોય અને આ ભાગ જે છે એ પશ્ચિમ હોય. ઓકે, હવે મંદિરમાં છે બરાબર. તેનું મુખ પશ્ચિમ દિશામાં, એટલે અત્યારે એનું મુખ જે છે એ આ દિશામાં છે. તે ટોકન લેવા માટે ઘડિયાળના કાંટાની દિશામાં, આ ભાગ હું વાંચું છું, તે ટોકન લેવા માટે ઘડિયાળના કાંટાની દિશામાં, ઘડિયાળનો કાંટો જે છે એ આ દિશામાં ફરે. ઓકે, એ દિશામાં શું કરે છે? 45 અંશ ફરે છે. એટલે એનું મુખ અહીંયા હતું, એના બદલે હવે એનું મુખ જે છે એ ઉત્તર તરફ થશે. આ થઈ ગયું પેલું, આપણે 45 અંશ ફેરવું. પછી ઘડિયાળના કાંટાની દિશામાં 180 અંશ ફરે, એટલે હવે આ બાજુ હતો, બરાબર છે. હવે એ કેટલો ફરશે? તો કે ભાઈ 180 અંશ ફરી જશે. ઓકે, હવે જો એનું મુખ જે છે એ અત્યારે કઈ બાજુ છે? તો કે આ બાજુ છે ને, 45 અંશ ફર્યો હતો એટલે પશ્ચિમમાંથી 45 અંશ, આખે આખો ફરી ગયો હોત અહીંયાથી આખે આખો તો 90 અંશ થાય. ઓકે, એટલે 45 અંશ ફરેલો તો એ ભાઈનું મુખ આ ટાઈપ હતું. હવે એ ક્યાં ફરે છે? તો કે 180 અંશ જે છે એ ઘડિયાળના કાંટાની દિશામાં, એટલે ઘડિયાળનો કાંટો આમ આમ ફરશે, બરાબર છે. તો હવે આ 45 અંશને પહેલાં ભૂલી જઈએ, એટલે આ 90 અંશ અને 90 અંશ આ થઈ ગયા, બરાબર, 180 થઈ ગયા. ઓકે, હવે એમાંથી આપણે થોડુંક જે છે એ પાછું અહીંયા લઈ લઈએ ને, કારણ કે અહીંયા 45 અંશે ચાલેલો હતો એટલે એનું મુખ જે છે કંઈક આ ટાઈપ થઈ ગયું, બરાબર છે. પછી શું કહે છે? તે પછી ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં 45 અંશ ફરે. ઓકે, તો અહીંયા ભાઈ હતો ને, હવે ત્યાંથી આ અંતર જે છે એ 45 જેટલું છે એ રિટર્ન થાય, એટલે આમ રિટર્ન થઈ ગયો. તો હવે એનું મુખ જે છે એ આ દિશામાં થયું. તો એ કઈ દિશા છે? તો કે એ પૂર્વ દિશા છે. તો જવાબમાં બી આપેલું છે, હા, પૂર્વ દિશા તરફ એનું મુખ અત્યારે છે. ઓકે મિત્રો, સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, તમે બી ટ્રાય કરજો. સરસ મજાનો વિડીયો બન્યો છે, બહુ સારા સારા પ્રશ્ન હતા. વિડીયો જોવા માટે ધન્યવાદ. વિડીયોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી લો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં.